પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને નાઇજીરિયાના સર્વોચ્ચ સન્માનથી કરાયા સન્માનિત. ભારતીય સમુદાયને તેમણે કર્યું સંબોધિત. કહ્યું, કમ્ફર્ટ ઝોન છોડીને ઇનોવેટ કરીને નવા નવા રસ્તાઓ ખોલવા એ ભારતનો મિજાજ બન્યો. ભારત અને નાઇજીરિયા વચ્ચે વધુ એક સોનેરી અધ્યાયની શરૂઆત. બંને દેશોએ વ્યૂહાત્મક ભાગીદારી વધારવા પર આપ્યો ભાર. આતંકવાદ, વિભાજનવાદ, ચાંચિયાગીરી અને ડ્રગ્સ તસ્કરી મામલે સાથે મળીને કામ કરવા અંગે દર્શાવી પ્રતિબદ્ધતા. મહારાષ્ટ્ર અને ઝારખંડમાં ચૂંટણી પ્રચાર અંતિમ તબક્કામાં. શિવરાજસિંહ ચૌહાણે મહારાષ્ટ્રમાં ખેડૂતોના વિકાસ માટે કરેલ કાર્યોની ગણાવી સિદ્ધિ. તો કોંગ્રેસે પણ ઉતારી નેતાઓની ફોજ. કોંગ્રેસ અધ્યક્ષના મણિપુર હિંસા મામલે આક્ષેપ, તો ઝારખંડમાં જેપી નડ્ડાના ઘૂસણખોરી સહિતના મુદ્દે વિપક્ષ ઉપર વાર. આમ આદમી પાર્ટીને મોટો ફટકો. દિલ્હીના પરિવહન મંત્રી કૈલાશ ગેહલોતે પદ અને પક્ષમાંથી આપ્યું રાજીનામું. પક્ષને અનુલક્ષીને લખેલ ચિઠ્ઠીમાં યમુનાની સ્વચ્છતા અને શીશ મહેલ વિવાદ જેવા મુદ્દે દર્શાવી નારાજગી. ભારે ટ્રાફિક ધરાવતા રસ્તાઓને વધુ સરળ અને સલામત બનાવવા તેમજ ઝડપી વાહન વ્યવસ્થા સુદૃઢ કરવા માટે રાજ્યમાં એકસઠ માર્ગોને કરાશે પહોળા. એકવીસ રસ્તાઓને ફોર લેનમાં કરાશે રૂપાંતરિત. રાજ્ય સરકાર દ્વારા બે હજાર નવસો પંચાણું કરોડ રૂપિયા કરાયા મંજૂર. ધંધુકા તાલુકાને માર્ગ, મકાન, આરોગ્ય અને શિક્ષણ સહિતના ક્ષેત્રમાં એકસો ચોર્યાસી વિકાસ કાર્યોની ભેટ. મુખ્યમંત્રીએ વિરાસત સંગ્રહાલયને મૂક્યું ખુલ્લું. કહ્યું, ભારતની લોકસંસ્કૃતિને ઉજાગર કરતું આ સંગ્રહાલય નવી પેઢી માટે બનશે ચેતનાનું કેન્દ્ર. વિમેન્સ હોકી એશિયન ચેમ્પિયન્સ ટ્રોફીમાં ભારતે જાપાનને ત્રણ શૂન્યથી આપી માત. સતત પાંચમી મેચમાં ભારતની જીતનો સિલસિલો યથાવત. બે ગોલ સાથે દીપિકાનું શાનદાર પ્રદર્શન. પંદર પોઈન્ટ સાથે ભારત પોઈન્ટ ટેબલમાં ટોચના સ્થાને, તો ઓલિમ્પિક રજત પદક વિજેતા ચીન બીજા સ્થાને.